જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં છે? ફરી આપણો નવો બ્લોગ વિડીયો આવી ગયો. તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, હવે આપણે નીચે જવાનું છે અને આજે તો એક બહુ મોટી એવી દુઃખદ સમાચાર છે. એ તો હવે નીચે જઈને તમને કહું મિત્રો, શું થયું છે એ બધું. એ કાલે બહુ એવું થઈ ગયું હતું એટલે કાલે વ્લોગ જ શૂટ ન કર્યો એટલા માટે.
Few moments later.
ભાઈ બંને દુકાને કઈ કપડાં તો લઈ આવ્યા હતા, એક જોડી લેવાની છે પ્રિન્સી વાળી. ક્રિસ્ટલ મોલ આવ્યા છે અત્યારે. ગાડી પાર્ક કરી દીધી છે. જોઈશો, હાલ તો લઈ જા હાલ. જો તો ખપ ખપ કરતો ધોઈડો આવે. જોઈએ હવે ઉપર જઈને શું મળે સારું આપણા માટે લાયક, આપણા જેમ હોય.
Few moments later.
અમે પ્રિન્સભાઈ જમી લીધું છે ઘરેથી અને નીકળી ગયા છે. હવે ઓલા આપણા દુઃખદ સમાચાર આ લોકોને ગાડીના
કેવું?
નથી કશું એક્સેસના. મિત્રો, આમાં એક્સેસમાં છે ને એક એવો લોચો થઈ ગયો છે, જોઈ લ્યો. આમાં આપણે ગાડીની ચાવી ભરાવીએ છીએ ને, ગાડીની ચાવી અંદર જ નથી જતી. નાખતો ભાઈ અંદર.
લોક અંદર હોય ગયો. એ ગરી જાય છે પણ ફરતું નથી કાંઈ.
જો ગળી જાય, પણ જો ચાલુ જ નથી. એટલે હવે દુઃખ દેખાડવાનું છે. આ તો અમે જનતા ફાટકે હતા મિત્રો, જનતા ફાટકે એ ત્યાંથી ગાડી પછી લઈ આવ્યા ધક્કો મારીને બુલેટથી. એ હવે પ્રિન્સભાઈ આર્યા, હવે નાની મોટી એવી બાકાજી બોલાવી છે. અત્યારે તો કાંઈ નહીં, બુલેટ લઈને જવાનો વિચાર છે. કપડાં લેવા જઈ આપણા ભાઈબંધની દુકાને રુદ્રાક્ષની ત્યાં. તો let's see.
જો આમાંથી
સાહિલભાઈ ગાડી ગાડી અમૂલ્ય સિમેન્ટ, સાહિલ કા બુલેટ ગમે ત્યાંથી લઈ આવે. બાકાજી કી નાની મોટી.
Five minutes later.
આપણે આવી ગયા છીએ રુદ્રાક્ષભાઈ, Ram Ram.
Happy birthday.
Happy birthday નથી, સોરી અમારો એકચ્યુઅલીમાં.
ભલે હાલો.
હા, જો તો આ સીનુડો આનું બધું ટેટાઈ લાવો અમારા કપડા. કપડા એ તમારું કામ નથી કપડા.
ઓ કપડા
તો ભાઈની દુકાનનું નામ છે હિપહોપ ને.
હિપોપ હિપોપ
પૈસા ભાઈ, હું પૈસા હોય કોઈ દી.
રમત કર ને મારો ભાઈ, લઈ જાય બસ.
ફ્રી કઈ વાંધો નહીં, હાલો હું કાલ આવીશ
હા મોબાઈલ.
ભલે હાલ.
ચા જોડી.
હા ભલે હાલ ભાઈ, રામ રામ.
હવ મૈડા.
મળશું મેળ્યા કરીએ. હવે બોટલ દઈ દે ને. તો મિત્રો, કપડાં લેવાઈ ગયા છે મસ્ત. મોલમાંથી આપણે લઈ આવ્યા હતા, પેન્ટાલૂન્સમાંથી. હવે ઠઠારોમાંથી લઈ લીધા હતા. હવે થઈ ગઈ છે આપણા દિવાળીની શોપિંગ. હવે પછી કાકાના મેરેજના શોપિંગની હજી વાર છે, એથી પછી કરશું. હવે let's see મિત્રો.
Let's see.
Few moments later.
મિત્રો, ગાડી ધોવી પડે, જરાય મને મજા નથી આવતી. આ પ્રિન્સ ગાડી ધોતો નથી, હવે મારી મજબૂરી છે.
The next day.
Shri Ram મિત્રો, કેમ છો બધા? મજા મજા. ફરીથી આપણો નવો બ્લોગ વિડીયો આવી ગયો. તો મિત્રો, આજે આપણી સાથે જયભાઈ. મોજમાં જયભાઈ? થોડોક મૂંઝાઈ ગયો, હોસ્ટેલથી આવ્યો હોય ને એટલે અત્યારે આવી ગયા છે ગાડીનો સામાન લેવા. મિત્રો, જતો એરિયો ખબિયો જોતોય નથી સામે. એ એ બુલેટ મારું આમરે આમરે સામું જોતો નથી. હવે નીતિન કાકા આવે, નીતિન કાકાને કાંઈ આગળ કામ છે, બાકાજીથી બોલાવી.
Five minutes later.
આપણે આવી ગયા આપણા નીતિન કાકા પાસે. મોજમાં?
રામ રામ.
કોંગ્રેચ્યુલેશન પહેલા તો. ના આપણા જેડીભાઈ મોજમાં? કાંઈ વાંધો નહીં. સુખનો સૂરજ ઉગાડી દીધો છે મિત્રો, જોઈ લ્યો તમે તમારે. ના અમારા કમિંગ સૂન વરાજા છે, હમણાં ટૂંક જ સમયમાં એમના મેરેજ છે, તો પછી ત્યાં ત્યારે જ બાકાજી કે બોલાવવાની છે. અત્યારે મસ્ત મજાનો માવો ઘરે છે, જોઈ લ્યો આવી ગરમીમાં. ના અમારા જેડીભાઈ તડકાના બેઠા છે. મોજમાં?
પૈસા નથી લેતા.
કાંઈ વાંધો નથી, તો વાંધો નહીં. મિત્રો આવજો, કન્ટિન્યુ જમીન મળ્યા સીધા.
Few moments later.
અમે કરીને આવી ગયા હતા મસ્ત મજાના. તમ તમારે આ રહ્યો આપણો પ્રિન્સ બ્રો. હાય બ્રો, રામ રામ. મોજમાં? કાંઈ વાંધો નહીં. મિત્રો કહેતા હતા ને દુઃખદ સમાચાર શું છે, દેખાડો ભાઈ. મિત્રો, ગાડીમાં ચાવી ગરી જાય છે પણ ફરતી જ નથી. શું થયું હોય? શોરૂમે આવ્યા હતા સર્વિસ સેન્સર સેન્ટર, શું કહેવાય એલા સર્વિસ?
Service centre.
હા, એકચ્યુઅલી અપણ માણસ રહ્યા ને બપોર સુધી જ ભણવા જતા એટલે કઈ આવડતું નથી. બરાબર ને પ્રિન્સભાઈ?
બરોબર બરોબર, અડધી કલાક.
તમારે કઈ કેવું?
ના ભાઈ.
જો તો પાડીએ દઉં ને માપે હો, બાકાજી બોલી ગયા નકા.
હમ
તમારે
આપણે રોજનું છે,
ખાલી બોટલ કેમ? ગમે ત્યાં પેટ્રોલ પૂરું થઈ જાય,
અમારે જરૂર બહુ પડે.
બાજુમાં જ છે પેટ્રોલ પંપ, વાંધો નથી.
આનું કઈક કરાવો.
તો મિત્રો કન્ટિન્યુ. મિત્રો હોય ને મિત્રો તો આવા હોવા જોઈએ. જો ગાડી બંધ પડી છે તો એ ધક્કો મારીને લઈ આવ્યા શોરૂમની બારે. હવે નીકળી સીધા ઘરે, ગાડી પહોંચાડી દઈ. અને લોકસીટ વહી ગઈ, ચાવી અંદર ભરાવામાં હે ને લોક આખો અંદર વહી ગયો, લોકસીટ વહી ગઈ છે એટલે નવી લોકસીટ નાખવી પડશે. એ બધું કામ હવે દિવાળી પછી થાય. હવે જોયું છે ઓલા શોરૂમે તો પૂછા આવી આવી લોકસીટ પડી હોય ને તો જોજે. બાકી મિત્રો આપણો કલેજો બે.
તું આ બે જાજે.
હવે તો સીધા પેલા ગાડી ઘરે પહોંચાડી દે.
Few moments later.
ભાઈ આવી ગયો, રામ રામ. પેલા રામ રામ કરતો જલ્દી જલ્દી. આ અમારો પ્રિન્સભાઈ, આ અમારા નિર્મિતભાઈ જોઈ શકો છો, અને અમારા માનવભાઈ જોઈ લો. એ આ જોઈ લે, હા આમ ના હોય. એ બીડી બોમ્બ, બીડી બોમ્બ જીનકા છોકરા ના ફોડવા દે તો ઓલો સાયલેન્સરમાં ગરમ કરીને ફોડે છે. જોવો તો મિત્રો,
અદાણી રાખ ને.
હા આવા જ છે હો બધાય.
આ બીડી બોમ્બ લેવાય અને બોમ્બ કહેવાય.
કોણ લઈ આવ્યું? કોણ આ?
આ આવે.
પણ નીચે
નીચે રાખે ભાઈ. કેમ જો બાકી કઈ કેવું? આજ રાતે સાંજે બાકાજી કયો
અડાડી રાખતા
અડાડી રાખે, આમાંય બીવે. ગજબ સીન. નહીં ફૂટશે જ નહીં તમારે જવું એ જોયું, કાંઈ ફૂટે જ નહીં, મને ખબર હતી. કલાઈ જા મિત્રો, કન્ટિન્યુ. હવે રાતે સીધા મળીએ અને બાકાજી કી બોલ. ઓય ઉડાન રાખ્યું જોવો તો મસ્તી કરે છે ભાઈ. એ હર્ષી આવી મસ્તી ના હોય. કેમ છે માનો ભાઈ? મોજમાં? તમને ભૂલાઈ ગયું આજે લેતા થોડી હો, ચોળી ચોળી ચોળી. કન્ટિન્યુ મિત્રો.
Few moments later.
મિત્રો, સાહિલભાઈ આપને જમીનભાઈને તેડવા મોકલા છે. હું ને માનવભાઈ આવી ગયા છીએ સિસ્ટમ હેંગ કરવા, બરોબર?
સિસ્ટમ હેંગ.
હવે જમીન આવે એટલે ડાયરેક્ટ તેડીને સાહિલભાઈ પાસે. ઓકે, રોજ જમીન આવી ગયો છે આપણો માનવભાઈ, અને હવે તેડીને ડાયરેક્ટ જઈ સાહિલભાઈ પાસે.
અરે હોવા તો કરે એટલે.
તો ત્યાં સુધી કન્ટિન્યુ.
જય શ્રી રામ.
મિત્રો, મારે થોડુંક આમ એમરજન્સી જેવું કામ આવી ગયું હતું અને હું જે ઘરે વયો ગયો હતો, એટલે આપણો પ્રિન્સભાઈ લઈ આવ્યો હતો બે ભાઈઓને. મોજમાં બાકી મસ્ત લઈ આવ્યો. પછી હું આવ્યો હતા બે, અમે બે ભાઈઓ મૂકી આવ્યો પછી ઘરે એમને. ત્યાર પછી હવે કાંઈ બાકાજી કે હવે રાતે બોલાવી છે નહીં, અને બોલાવવાનું થાય તો આવતા બ્લોગની અંદર દેખાડવામાં આવી જશે, બરાબર?
બરોબર.
ત્યાં સુધી બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ફરી મળીએ એક નવા બ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બોલી જા જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
મિત્રો, મળીએ ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. Bye bye.